19 જ છે ભાઈ. ક્યાં 24 છે હવે મને ખબર નહીં. અરે ઓપ્પોનો નીકળ્યો, તોડી કાઢે એવું રિઝલ્ટ છે. આઈફોન જેવો જ છે સેમ.
બની છે, બની.
બધી બની છે.
બરાબર બની છે.
24.
અમને બાતમી મળેલ કે સામરખાથી એક ટ્રકમાં 19 નંગ ભેંસો ભરીને મહારાષ્ટ્રના કતલખાને જનાર છે, જેથી અમો આજરોજ સાંજના દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે રાયકા દોડકા ટોલટેક્સ પર આવી અને ઊભા રહેલ અને અમને મળેલ માહિતી મુજબની ટ્રક આવી જતા અમે તેને રોકતા અમે ચેક કરી તો એમાં 19 નંગ ભેંસો ખીચોખીચ બહુ ક્રૂરતાપૂર્વક બાંધીને રાખેલ હતી, જેથી અમોએ તાત્કાલિક પોલીસના સાથ સહકાર લઈ અને ફરિયાદ અમે કરવા અત્યારે ભાદરવા પોલીસ સ્ટેશન આવેલા છે.